કેવું છે? બધું મોજમાં છે.
ફેસબુકમાં મેસેજ કરો, વોટ્સઅપ હોય. સમય સમય સમય. આમથી ગઈ છે.
ઓમ ગણેશ ગણાનંદવા ગણપતિ ગોહમય પ્રિયાનંદવા પ્રિયપતિ ગોહમય નિધિનંદવા નિધિપતિ ગોહમય વસુમમાહમ જાતિ ગર્ભતમસમ જાતિ ગર્ભતમ અમુક સિદ્ધિપતિ મહાગણાધિપતિ નમઃ.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
આવી ગયો.
દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્ય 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ શ્રદ્ધારૂપેણ સંસ્થિતા નમસ્તસ્ય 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 નમસ્કારં સમર્પયામિ.
દક્ષિણ ગુજરાત વીજ કંપનીની જે
સાહેબ, તમે તૈયાર રહેજો બટન પાડવા માટે. સાહેબ, બટન પાડવા તૈયાર રહેજો.
સ્ટાર્ટ કરી.
હા હા.
એ રીતે લાગે. પછી અમુક જગ્યાએ વચ્ચે નીકળે, ત્રીજા ફીડરનો પાવર લેવા, એ રીતે અરેન્જમેન્ટ. બીજા સબસ્ટેશનથી બેક ફીડિંગ કોઈ પણ. બસ બસ.
રાજુ.
આવી ગયો રાજુભાઈ, આવી ગયો.
પારડી એસીએલની સૌ સેવાઓ ઉપલબ્ધ થાય એ હેતુથી વિભાગીય કચેરીનું અહીં ભૂમિપૂજન થવા જઈ રહ્યું છે અને ખરેખર આપણા સૌ માટે આ એક આનંદનો પ્રસંગ છે. આ નવનિર્મિત મકાનનું ભૂમિપૂજન અહીંથી થવા જઈ રહ્યું છે.
અંદર થાળીમાં સરસ્વતી નાખાય નમઃ. ગંગા સરસ્વતી નમસ્કારમ. પૂજા પૂજ્યામિ સર્વે લોકાર્થં નમસ્કરોમિ. એત રક્ષણમ સર્વાર્થ સુગંધિ સુક્ષાય નમસ્કારમ નમસ્કરોમિ. ગણપતિ બપ્પા મોર્યા. એત રક્ષણમ સર્વાર્થે નમઃ. પૂજાર્થં લોકાય નમસ્કારમ. એ આ ફૂલ ચોખા હાથમાં બીજા લઈ લેજો. એતસ્ય ભૂમિ સ્મૃતય કૃતા લોકા નમસ્કાર.
મિત્રો, આ ભૂમિપૂજન પ્રસંગે આપણે સૌ જોરદાર તાળીઓ થકી આવકારીએ.
લોકાય નમસ્કારમ. જરમ પૂજયામિ સર્વલોકાર્થમ રહિતાય સર્વાસ્તને નમો ભગવતે. એત રક્ષણમ સર્વાર્થે તત્લોકમ.
મિત્રો, શ્રીફળ વધેરીને અહીં આ થઈ રહ્યું છે ભૂમિપૂજનને વધાવીએ. પાણીથી માનવંતા મહેમાન શ્રીના વરદ હસ્તે તકતીનું અનાવરણ થઈ રહ્યું છે. જોરદાર તાળીઓ થકી એમને વધાવી લઈએ. અને હવે આપણે કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા કરતા હોઈએ છીએ, તો માનવંતા મહેમાનશ્રીઓને દીપ પ્રાગટ્ય માટે અને પ્રકાશ ફેલાય.
शुभं करोति कल्याणम् आरोग्यं धनसम्पदा शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिर्नमोऽस्तु ते।
આ પ્રકાશ તરફ જવાના આ સુંદર કાર્યક્રમમાં જોડાઈએ માનવંતા મહેમાનોને સ્થાન નિવેદન અને કાર્યક્રમને ઝડપથી આગળ વધારતા મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવા માટે અધિક મુખ્ય ઇજનેર શ્રી ડીજીવીસી સ્વાગત કરીએ.
શહેર પેટા વિભાગીય કચેરીના નવીન પ્રસ્તાવિત મકાનના ભૂમિપૂજન તથા સરકારશ્રીની ટીએસપી યોજના હેઠળ ઇલેવન કેવી અંડરગ્રાઉન્ડ તથા આરએમયુની યોજનાનું લોકાર્પણનું આજના કાર્યક્રમમાં ગુજરાત સરકારના માનનીય કેબિનેટ મંત્રી, ઉર્જા, પેટ્રોકેમિકલ અને નાણાં વિભાગ શ્રી કનુભાઈ દેસાઈ સાહેબનું હું હાર્દિક સ્વાગત કરું છું તથા મહાનુભાવોનું હું ખૂબ જ આ કાર્યક્રમમાં દિલથી સ્વાગત કરું છું. આ કચેરીનું જે મકાનનું નિર્માણ થવાનું છે એનું ત્રણ કરોડના ખર્ચે ખૂબ જ આધુનિક સુવિધાઓ સાથેનું થવાનું. તમામ વિસ્તારમાંથી આવેલા સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, પ્રમુખશ્રીઓ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ તથા તમામ પદાધિકારીઓનું
આપણા માટે આ ખૂબ જ આનંદનો એવો પ્રસંગ, આપણા વિસ્તારના લોકલાડીલા મંત્રીશ્રીનું સ્વાગત, ત્યારબાદ નિવેદન કરીએ છીએ. સાથે જ દ્વારા સૌ મહેમાનોનું સ્વાગત થઈ રહ્યું છે. સાથે જ ઉપસ્થિત શ્રી ચેતનભાઈ નાયકા, પારડી નગરપાલિકા પ્રમુખ શ્રી, એમનું સ્વાગત. અધિક્ષક ઇજનેર શ્રી કોર્પોરેટ કચેરી ડીજીવીસીએલ. સાથે જ આપણી વચ્ચે ઉપસ્થિત છે શ્રી દક્ષેશભાઈ પટેલ, પારડી તાલુકા પંચાયત કચેરી, એમને નમ્ર નિવેદન કરીએ સાહેબ શ્રીનું રોપાઓ દ્વારા સ્વાગત કરશે સતીશભાઈ પટેલ. મિત્રો, તાળીઓ પડતી રહેવી જોઈએ. સાથે જ આપણી વચ્ચે ઉપસ્થિત છે, સાથે જ વી વી પટેલ સાહેબને નમ્ર નિવેદન કરીએ, પ્રણવ સાહેબનું સ્વાગત કરશો.
આ બાજુ રહેજો.
સાથે જ ઉપસ્થિત
આ બાજુ સામે. ઓકે.
સાથે જ
સર, આ બાજુ. ઓકે.
સાથે જ શ્રી
સર, આ બાજુ.
અને સાથે જ મંચ પર બિરાજકી આપણે પણ એના સહભાગી બનીએ કે જ્યારે આપણે આંગણે આ સુંદર પ્રસંગ આવ્યો છે. એની સાથે જ ઉપસ્થિત.
આ ચાર વર્ષમાં ચાર નવા સબસ્ટેશન અહીંયા બનાવવામાં આવ્યા અને આવતા ત્રણથી ચાર વર્ષમાં સાત નવા સબસ્ટેશન પણ આ વિસ્તારમાં મળવાના છે. એના કારણે આપણને જે ફીડર બહુ લાંબા હોય છે એના કારણે પણ તકલીફ પડતી હોય, અમુક જગ્યાએ લો વોલ્ટેજના ઇશ્યુઝ હોય, એ પણ બધા આપણા નીકળી જવાના છે. બીજું, જે આપણા ફીડર હોય એ ખુલ્લા તારના હોય, ઓવરહેડ થતા પહેલાં હતા, એમાં આપણે બહુ મોટા ખર્ચા કરીને છેલ્લા ત્રણ વર્ષની જે હું વાત કરું તો આરડીએસએસ સ્કીમમાં પચાસ કરોડના ખર્ચે એકસો પાંત્રીસ કિલોમીટરની ઓવરહેડ લાઇનને બદલીને અંડરગ્રાઉન્ડ કરવામાં આવી છે. પારડી નગરપાલિકા જે એક નાની નગરપાલિકા છે, રાજ્ય સરકારની દૃષ્ટિએ જોઈએ તો કદાચ સી કે ડી ક્લાસ નગરપાલિકા હશે, પણ આ નગરપાલિકાના સંપૂર્ણ ફીડર આજે અંડરગ્રાઉન્ડ છે અને આ અંડરગ્રાઉન્ડ થતાં જે પહેલાં પાવર કટ થતા હતા એમાં સિત્તેરથી એંસી ટકાનો ઘટાડો થયું છે અને એ વીસ ટકા જે બાકી રહે એ પણ નહીં થાય એના માટે જે નવી ટેકનોલોજી અત્યારે આવી રહી છે, આજે સાહેબ એનું લોકાર્પણ પણ કર્યું છે, જેને આરએમયુ કહેવાય છે. એના કારણે જ્યારે નેચરલ ફોલ્ટ કેવો એવો આવે કે અમુક પરિસ્થિતિમાં પાવર જાય જ છે, તો એમાં પણ એ તાત્કાલિક ઓટોમેટિકલી ચેન્જ ઓવર થઈ જાય અને બીજા ફીડરથી પાવર મળે, પબ્લિકને પાવર કટનો બિલકુલ ફરક નહીં પડે. આવું પણ નવી ટેકનોલોજીના સમાવેશના કારણે આપણે સર્વિસમાં ઇમ્પ્રુવમેન્ટ કરવા જઈ રહ્યા છે. ખેતીવાડી ફીડરોમાં જનરલી પાવર કંપનીને આવક હોતી નથી, સરકાર સબસિડી આપે છે, ખેડૂત પાસેથી બહુ ઓછા પૈસા લેવામાં આવે છે. છતાં પણ આવા ફીડરોમાં અગિયાર ખેતીવાડી ફીડર એના ખુલ્લા તારને બદલીને વીસ કરોડના ખર્ચે કવર્ડ કંડક્ટર બદલવામાં આવે છે અને એમાં પણ હવે પાવરની સર્વિસમાં ક્વોલિટીમાં બહુ ઇમ્પ્રુવમેન્ટ થયું છે. જે આપણે મેજર કામો નેટવર્કને ઇમ્પ્રૂવ કરવાના કર્યા, સબસ્ટેશન નવા બન્યા, અંડરગ્રાઉન્ડ ફીડર્સ થયા, કોસ્ટલ એરિયામાં જે પવન વધારે ચાલે એ વખતે પાવર કટ વધારે થતા હતા એને અંડરગ્રાઉન્ડમાં કન્વર્ટ કર્યું, ખુલ્લા તારોને બદલીને કવર્ડ કંડક્ટરમાં કન્વર્ટ કર્યું. આ બધા કામો પાવરની ક્વોલિટીમાં તો ઇમ્પ્રુવમેન્ટ થયા જ છે. પ્રીપેડ નહીં કરવું હોય એ પોસ્ટપેડ રીતે જે મહિનાના અંતે બિલ આવે એ રીતે પણ બિલ પે કરી શકે છે, એમાં એને કોઈ ફરક પડશે નહીં. પણ આપણને એડિશનલ તમને વધારે સગવડ મળશે કે આપણે મોબાઈલમાં એનો વપરાશ પણ જોઈ શકીએ. અને આજે દક્ષિણ ગુજરાતમાં છ લાખ મીટર લાગી ગયા છે, એમાં કોઈ પણ પ્રકારની કમ્પ્લેન્ટ નથી. જે પ્રકાર જે કમ્પ્લેન્ટ્સ કરવામાં આવે છે દુષ્પ્રચારના કારણે કરવામાં આવે છે અને ઘણા બધા પુરાવા એવા અત્યારે મળે છે જેમાં ગ્રાહકો પોતાનું વપરાશ મોનિટર કરીને પોતાનું વીજળીનું બિલ પણ કમ કર્યું છે. તો આજે હું બધાને એ પણ રિક્વેસ્ટ કરું છું કે આ સ્કીમમાં બધા જોડાઓ, આપને સામાથી પણ ડિમાન્ડ આવે અને જ્યારે વીજ કંપની કામ કરવા માટે જાય તો એમાં કોઈને પરેશાન નહીં કરે.
આજે ફરીથી હું માન્ય મંત્રીશ્રીનું સ્વાગત કરું છું કે પારડીમાં નવા કચેરીનું બાંધકામ થવા જઈ રહ્યું છે. આ બદલ આપનો સાહેબ પણ ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you sir. ખૂબ જ માહિતીસભર ઉદ્બોધન માટે ખૂબ ખૂબ આભાર સાહેબશ્રીનો.
આપણી વચ્ચે પીજીવીસીએલના એકદમ કાર્યક્ષમ એમડી શ્રી યોગેશ ચૌધરીજી, એમ એમ પટેલ સાહેબ, પ્રાંત શ્રી નીરવ પટેલ, મામલતદાર શ્રી, ભાજપના મહામંત્રી, પારડી શહેરના નગરપાલિકાના પ્રમુખ ચેતનભાઈ, વિપુલભાઈ, પારડી શહેર પ્રમુખ અને પટેલ સાહેબે બધી વાત કરી, પરંતુ આપણા વિસ્તારમાં એટલે કે દક્ષિણ ગુજરાત વીજ કંપની જે આપણા વિસ્તારની સુરતથી ભરૂચ સુધીનો વિસ્તાર ઉમરગામ સુધી ધરાવે છે, એમાં સમગ્ર દેશની બેતાલીસ આવી વીજ કંપનીઓ છે. વીજ કંપની ડિસ્ટ્રીબ્યુશન કરે છે કે પાવરનું ડિસ્ટ્રીબ્યુશન કરીને લોકો સુધી પહોંચાડે, તો એ બેતાલીસ કંપનીનો આખા દેશનું સર્વે થયું અને એ સર્વેમાં દક્ષિણ ગુજરાત વીજ કંપની છેલ્લા બાર વર્ષથી નંબર એક ઉપર આવે છે. એટલે સર્વે કર્મચારીઓને, સર્વે અધિકારીઓને આપણે ખાસ અભિનંદન આપવા જોઈએ. આપણે પહેલાં ઘણું સાંભળતા હતા કે અમારે અહીંયા લો વોલ્ટેજ છે, ટીસી બદલવું પડે, આ છે તે છે. જ્યારથી આપણા મોદી સાહેબ દેશના ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારથી બે હજાર બેમાં એમને લોકોએ કીધું કે અમને દિવસે સાંજે જ્યારે જમવા બેસીએ ત્યારે અમને વીજળી જોઈએ, અને એમણે દરેકે દરેક ગુજરાતના એક એક ગામમાં ચોવીસ કલાક વીજળી બે હજાર ચારથી આપવાની શરૂ કરી. આજે પણ આખા ભારતમાં ચોવીસ કલાક વીજળી મેળવતું રાજ્ય ફક્ત ગુજરાત છે, ચોક્કસ કહી શકાય. ખાસ કરીને આપણે એમ માનતા હતા કે વીજ કંપનીને ફરિયાદ કરીએ તો વાવાઝોડું વખતે, બિપરજોય વાવાઝોડાની વાત કરીએ આપણે, એટલું ભયંકર વાવાઝોડું હતું, દરેક કર્મચારીઓએ એટલી મહેનત કરી કે બોતેર કલાકની અંદર જ આપણા સમગ્ર ગુજરાતનો પાવર પાછો આવી ગયો. એટલે આ રીતે કંપનીના કર્મચારીઓ પણ કામ કરે છે અને સાથે સાથે આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ કે જ્યારે આટલી વાવાઝોડાના આટલી નુકસાન, લગભગ પચાસ હજાર નવા થાંભલાઓ અમારે બદલવા પડ્યા કચ્છમાં, ત્યારે મુખ્યમંત્રીએ કીધું કે આપણે હવે થાંભલાના બદલે અંડરગ્રાઉન્ડ કેબલિંગ કરીએ દરિયા કિનારાના પચાસ કિલોમીટર વિસ્તારમાં, તો આપણને વધારે સારું રહેશે. અને એના પગલે જ સમગ્ર કાંઠા વિસ્તારમાં આપણે અંડરગ્રાઉન્ડ કેબલિંગ અને એનબીસીસી નું જે આયોજન કર્યું છે એના લીધે હવે પાવર જવાની શક્યતાઓ ઘણી બધી ઘટી ગઈ છે.
બીજું, મોદી સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે સૌ પ્રથમવાર આખા દેશમાં સોલાર પોલિસી લાવ્યા અને એ સોલાર પોલિસીના લીધે આજે સમગ્ર દેશમાં ગુજરાત સોલાર પેદા કરતું, સોલારના માધ્યમથી વીજળી પેદા કરતું પ્રથમ રાજ્ય બની ગયું છે. અને એના લીધે જ આપણને વીજળી સસ્તી મળે છે અને એ સસ્તી મળે છે એના માટે જ આપણે લગભગ આ વર્ષમાં જ જાન્યુઆરી ચોવીસ અને જાન્યુઆરી ઓક્ટોબર ચોવીસમાં લગભગ પંચાણું પૈસા વીજળીના બિલમાં ઘટાડો કર્યો. આ મહિને પણ બીજો ઘટાડો ચોક્કસ થવાનો છે. એટલે વીજળી કંપનીનું લોસ પણ ઓછું થાય છે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ડીજીવીસીએલના બધા ગ્રાહકોને પણ હું અભિનંદન આપીશ કે આપણે અહીંયા વીજ લોસનો, વીજ લોસ એટલે વીજ ચોરી કહેવાય કે મિસયુઝ કહેવાય વીજળીનો, એ વીજ લોસમાં દક્ષિણ ગુજરાત વીજ કંપની આખા ભારતમાં સૌથી ઓછું વીજ લોસ કરે છે. એટલે કે આપણા ગ્રાહકો વીજળીને બરાબર વાપરે છે અને કોઈ પણ જગ્યાએ વીજળીનું લીકેજ થતું નથી. આવા જ્યારે મોદી સાહેબે ગુજરાતના મુખ્યમંત્રી પદેથી જ્યારે કેન્દ્રમાં ગયા ત્યારે ગુજરાતના આ બધા પ્રયોગો દરેક રાજ્યોએ જોયા અને એમને દેશના વડાપ્રધાન બનાવ્યા. ત્યારે મોદી સાહેબ જ્યારે દેશના વડાપ્રધાન બન્યા ત્યારે લગભગ દેશના અઢાર હજાર ગામડા, આપણે આઝાદી પછીના સિત્તેર વર્ષે પણ દેશના અઢાર હજાર ગામડામાં વીજળી નહીં હતી અને મોદી સાહેબે બે વર્ષમાં આ વીજળી આપી દીધી. કોઈ પણ વીજળીના સુધારાઓ હોય એની પાછળ આપણા મોદી સાહેબનું એકદમ ચિંતન ઘણું અગત્યનું છે અને એમના લીધે જ આજે આખી દુનિયામાં વીજળી સોલારથી, પવનથી કે હાઇડ્રોથી પેદા કરવામાં આખા દુનિયામાં ગુજરાત અને તેમાં ખાસ કરીને આખા ભારતનો નંબર આપણો આગળ આવી ગયો છે અને એના લીધે વીજળી બચત થતી જાય છે. અને ખાસ કરીને ક્લાઇમેટ ચેન્જ એટલે કે જે વરસાદની અસર છે, ઠંડીની અસર છે કે ગરમીની અસર છે, એ બધી અસરોને દૂર કરવા માટે કોલસાથી જે વીજળી પેદા થાય છે એ વીજળી પેદા કરવા માટે અનેકવિધ કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે અને એ કાર્બન ડાયોક્સાઇડને નિવારવા માટે મોદી સાહેબે ઝીરો કાર્બન બે હજાર સિત્તેરમાં આખા દેશને લક્ષ્ય આપ્યું છે અને એમાં આપણું ગુજરાત સૌથી આગળ છે. એટલે પવન ઉર્જા, સોલાર ઉર્જા અને હાઇડ્રો એટલે કે પાણીમાંથી પણ વીજળી પેદા થાય છે, આ બધામાં આપણા ગુજરાતે જે પ્રગતિ કરી છે એ મોદી સાહેબની જે દૂરદ્રષ્ટિ છે એના લીધે છે. એટલે આપણે સૌ વીજળીના કોઈ પણ સુધારો થાય એમાં મોદી સાહેબનો આપણે આભાર માનવો જોઈએ. ત્યાર પછી મોદી સાહેબ વડાપ્રધાન થયા પછી આપણે જોઈએ છે કે આપણી આઝાદી પછી જે પણ વીજળી લાઈન આવી, નવી વીજળી લાઈન આવે તો પણ છેલ્લા ચાલીસથી પચાસ વર્ષથી જે ફીડરની વાત કરી કે એ ફીડરમાં પણ એટલા લાંબા ફીડર હતા, કોઈ ફેરફાર થતો નહીં હતો. બધી વીજ લાઈનોને નવી વીજ લાઈન બનાવવા માટે લગભગ ત્રીસ હજાર કરોડ આખા ભારતના માટે મંજૂર કર્યા અને એમાંથી આપણા ગુજરાતને પણ લગભગ દક્ષિણ ગુજરાત વીજ કંપનીને ચાર હજાર કરોડ મળ્યા છે અને એમાંથી આપણા વિસ્તારમાં ઘણા બધા કામો થઈ રહ્યા છે. અને આપણે જોઈએ છે કે વીજળીનું ઇન્ટરપ્શન એટલે કે પાવર જવાની ઘટના બહુ ઓછી બને છે અને જ્યારે આ કામગીરી સંપૂર્ણ થશે ત્યારે વીજળી જવાના પ્રશ્નો આવશે નહીં. ખાસ કરીને મેં જ્યારે ઉર્જા ડિપાર્ટમેન્ટનો ચાર્જ લીધો ત્યારે ઉર્જામાં આદિવાસી વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ કેબલિંગ કરવા માટે પચાસ કરોડનું બેલેન્સ હતું, તો એમાં સૌપ્રથમ મેં ધરમપુર, આપણું પારડી અને ઉમરગામ એ ત્રણ નગરપાલિકાઓમાં લગભગ પચાસ કરોડના ખર્ચે આપણે અંડરગ્રાઉન્ડ કેબલિંગ કર્યું છે. આ ત્રણે ત્રણ નગરપાલિકાઓમાં વીજળીની કોઈ સમસ્યા રહી નથી અને રહેશે પણ નહીં. અને આ માટે આપણે ખાસ આપણા દક્ષિણ ગુજરાત વીજ કંપનીના એમડી યોગેશભાઈ ચૌધરીને ખાસ ધન્યવાદ આપીએ, તાળીઓથી વધાવો. બીજું કે હું ઉર્જા મંત્રી થયો પછી આપણા કોઈ કાર્યકર તરફથી મને ભલામણ નહીં આવી કે આપણી આ ઓફિસ બદલવી જોઈએ. પહેલાં હું પણ એ ઓફિસમાં જતો હતો, બહુ ઓફિસ નાની હતી, પરંતુ આપણે એ ભૂલી ગયા. પરંતુ મારે આપણા પત્રકાર કેતનભાઈ છે કે નહીં, એ હિસાબે જ આપણે આ ઓફિસ તાત્કાલિક રીતે મંજૂર કરીને આ બંને ઓફિસ, નવી ઓફિસ, જે એના કર્મચારીઓને પણ ઘણી બધી કામ કરવાની સગવડતા રહેશે. ફરીથી કે જ્યારે આપણા ગુજરાતમાં વીજ જોડાણ માટે કહેવાતું પહેલાંના જમાનામાં કોંગ્રેસના રાજમાં કે છોકરું જન્મે ને છોકરો અઢાર વર્ષનો થાય ત્યારે વીજ જોડાણ મળતું હતું. આપણે હવેથી દક્ષિણ ગુજરાત વીજ કંપની કે બીજી કોઈ પણ વીજ કંપની હોય, ચારથી પાંચ મહિનામાં આપણે ઇમિડિયેટલી કનેક્શન આપી દઈએ છીએ. બીજું કે વીજ જોડાણ લેવામાં પણ ઘણી બધી તકલીફ પડતી હતી કે સાત બારમાં નામ હોય પણ બીજો ભાઈ વિરોધ કરે તો એને વીજ કનેક્શન મળતું નહીં હતું. હવે આપણે સરકારે કાયદો કર્યો છે કે જો વીજ કનેક્શન જોઈતું હોય, એનું સાત બારમાં નામ હોય અને એની પાસે કૂવો કે બોરિંગ હોય તો એને તાત્કાલિક કનેક્શન આપવું. આના લીધે આપણા દક્ષિણ ગુજરાતમાં જ લગભગ દસ હજાર જેટલી અરજીઓ આવી છે અને એને પણ યોગ્ય સમયે તાત્કાલિક નિકાલ કરવામાં આવશે. ફરીથી આપ સૌ આટલી મોટી સંખ્યામાં આવ્યા, આભાર. ભારત માતા કી જય.
આ કાર્યક્રમ વિશે બે શબ્દો. આજે દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડના સબ ડિવિઝન પારડી ગ્રામ્ય અને પારડી રૂરલના ઓફિસના ભૂમિપૂજન થઈ રહ્યું છે. આ માન્ય મંત્રીશ્રીની કોન્સ્ટિટ્યુન્સીનું હતું, પણ ઘણા સમયથી બાકી પેન્ડિંગ રહેલું હતું, એમાં જમીનના થોડા પ્રશ્નો હતા જે વહીવટીતંત્ર દ્વારા સરળ કરવામાં આવ્યા, બધાનો નિકાલ કરવામાં આવ્યો અને જ્યારે લેન્ડ મળી એના ટેન્ડર પહેલાંથી કરી રાખેલા હતા અને જ્યારે જ અમને પોઝિશન કાલે મળ્યું અને આજે અમે ભૂમિપૂજનનો પ્રોગ્રામ સાહેબનો ટાઈમ લઈને રાખેલું હતું. સાહેબનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એ જમીન પણ આપવામાં સાહેબનો મોટો રોલ છે. અમે વિભાગ સુધી ફોલોઅપ કરવાનું અને જ્યારે જમીન અલોટ થઈ તાત્કાલિક સમય પણ આપવાનું આજના કાર્યક્રમના ભૂમિપૂજન. જે એની સાથે જ જે નવી ટેકનોલોજીના આરએમયુ પારડી નગરપાલિકા વિસ્તાર માટે આવે છે એનું પણ લોકાર્પણ માન્ય મંત્રીશ્રી દ્વારા કરવામાં આવે છે. આપણને ખબર હોય તો પારડી નગરપાલિકા વિસ્તારના બધા ઓવરહેડ ફીડર્સ અંડરગ્રાઉન્ડ કરવામાં આવ્યા છે. અંડરગ્રાઉન્ડ કરવાથી આપણા વિસ્તારમાં લાઇટના મોટા ભાગે પ્રશ્નો નીકળી ગયા છે. છતાં જે નેચરલ કેસીસમાં કે એક્સ્ટ્રીમ રેનફોલ એવા કિસ્સાઓમાં કોઈ ફોલ્ટ આવે એ પણ દૂર કરવા માટે તાત્કાલિક એને બીજા ફીડરથી પાવર મળી જાય એવા સોળ આરએમયુ નગરપાલિકા માટે લગાવવામાં આવ્યા છે અને એનું પણ આજે લોકાર્પણ થયું છે. ફ્યુચરમાં પારડી નગરપાલિકામાં પાવર ક્વોલિટીમાં ઓર વધારે સુધારો જોવા મળશે. ધન્યવાદ.
પારડી નગરપાલિકા જે સૌ પ્રથમ અંડરગ્રાઉન્ડ કેબલિંગ કરવામાં આવ્યું અને ત્યાર પછી એનો પાવર કોઈપણ જગ્યાએ કોઈપણ રીતે ડિસ્ટર્બ ન થાય એના માટે આજે એક નવી ટેકનોલોજીનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું અને સાથે સાથે પારડી પેટા વિભાગીય અને શહેર અને પારડી ગ્રામ્ય બે ઓફિસોનું પણ આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. લગભગ ત્રણ કરોડના ખર્ચે આ કાર્ય થવાનું છે, ત્યારે આ વિસ્તારમાં આ કંપની માટે કાર્ય કરતા દરેક કર્મચારીને ફાયદો થશે, સાથે સાથે દરેક ગ્રાહકોને સુંદર સુવિધા સાથે મળશે. આ સર્વે.
વ્યવસ્થા કરવામાં આવી હોય તો આપ સૌને નમ્ર નિવેદન છે, અલ્પાહાર લઈને જશો. Thank you.
અને એમાં આપણે નવી કચેરીના બાંધકામનું ભૂમિપૂજન કરી રહ્યા છે. જ્યારે પાવર કંપની તરીકે અમારી બે મેઇન ફરજ હોય છે કે પહેલું, જેને પણ નવું કનેક્શન જોઈએ, ભલે ઇન્ડસ્ટ્રીયલ હોય, રેઝિડેન્શિયલ હોય કે ખેતીવાડીનું કનેક્શન હોય, બહુ ટાઈમસર સુધી મળે. અને બીજું, એકવાર કનેક્શન મળી જાય તો પાવરની ક્વોલિટી બહુ સારી મળે અને પાવર કટ બિલકુલ નહીં થાય. તો આ જ વિષયમાં હું થોડી માહિતી આપવા માંગુ છું કે છેલ્લા ત્રણ ચાર વર્ષમાં જે ઉર્જા વિભાગમાં આમૂલચૂલ બદલાવ થયા છે અને એટલા મોટા ખર્ચા કરીને જે નેટવર્કની ક્વોલિટી છે એને ઇમ્પ્રૂવ કરવામાં આવ્યું છે અને એના કારણે જ આજે આપણે પાવર કટ, જે પહેલાં આપણે ગુજરાતમાં કન્ડિશન બહુ સારી હતી, પણ એના કરતાં પણ આજે આપણે પચાસ ટકા સાઠ ટકા બેટર પરફોર્મન્સ આપણે આપી રહ્યા છીએ. અને એનું જ કારણ છે કે જ્યારે નેશનલ લેવલની રેટિંગ થાય છે, દક્ષિણ ગુજરાત વીજ કંપનીને કન્ટ્રીમાં પ્રથમ સ્થાન મળે છે. અને આ જ દક્ષિણ ગુજરાત વીજ કંપનીની અંદર આપણે માનનીય મિનિસ્ટર સાહેબ પણ છે અને એના જ કોન્સ્ટિટ્યુન્સીમાં આપણે આજે ઓફિસનું ભૂમિપૂજન કરી રહ્યા છે. તો સાહેબ, હું આજે આપણને ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આપણા પારડી વિસ્તારની જે વાત કરીએ.